Ayodhya સહિત દેશભરમાં ફરી એકવાર દીપાવલી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આગામી 22મી જાન્યુઆરીના રોજ Ayodhya ખાતે રામલલ્લા નવનિર્મિત મંદિરમાં બિરાજવાના છે. આ કાર્યક્રમમાં ભાગ લેવા લાખો રામભક્તો Ayodhya જવાના છે અને 5 દિવસીય રામોત્સવના તેઓ સાક્ષી બનવાના છે. ત્યારે રાજકોટવાસીઓ પણ અનોખી રામભક્તિ કરતા જોવા મળ્યા હતા. અયોધ્યામાં યોજાનાર રામોત્સવને લઈ રાજકોટના જેસ સ્ટાઇલ નામના Nail Art Studio દ્વારા Ayodhya મંદિર, શ્રી રામ, શ્રી જાનકી તેમજ ધનુષ સહિતના નેલ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ મોટી સંખ્યામાં તેમને ત્યાં ગ્રુપ બુકિંગ થઈ રહ્યું હોવાનું પણ સામે આવ્યું.
ઉત્તર પ્રદેશના Ayodhya ખાતે આગામી 17મી તારીખથી 22મી તારીખ સુધી રામોત્સવ છે તે યોજાવાનો છે અને ત્યારે નેલ આર્ટિસ્ટ આપણી સાથે છે, જસ્મીનબેન આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. બેન, શું કહેશો, ખાસ કરીને હાલ અત્યારે કયા પ્રકારનો ક્રેઝ છે તે ખાસ કરીને યુવતીઓની અંદર જોવા મળી રહ્યો છે?
ઓકે, નેલ આર્ટનો ક્રેઝ તો બહુ જ ટાઈમથી છે. એકચ્યુઅલી અમે લોકો નવરાત્રિમાં બી આવી રીતે અલગ અલગ ટાઈપના નેલ્સ કરતા હોય છે, પણ આપણે જે 22 તારીખે રામોત્સવ છે એના માટે બહુ જ જણા નેલ્સ કરાવવા આવે છે. સ્પેશિયલી રામ ભગવાન અને સીતા માતાને લઈને નેલ આર્ટ કરાવે છે. તો અમને એવું લાગ્યું કે અમે બી આમાં પાર્ટિસિપેટ કરી નેલ્સ કરવા માટે. તો સૌથી પહેલાં મેં મારા જ નેલ્સમાં કરેલા હતા નેલ્સ, અને એ જોઈને ઘણા બધા તમે જોઈ શકશો કે લેડીઝને ક્રેઝ વધે છે કે એ લોકોને બી આમાં પાર્ટ લેવો છે કે અમે બી કંઈક કરીએ આના માટે, તો એના માટે અહીંયા છે.
ખાસ કરીને બલ્ક બુકિંગ પણ છે, ગ્રુપ બુકિંગ છે તે પણ લોકો કરાવી રહ્યા છે અને ખાસ કરીને આની પ્રાઇઝીસ છે તે કયા પ્રકારની હોય છે, શું કહેશો આ વિશે?
ગ્રુપ બુકિંગની આપણે વાત કરીએ તો ઘણા બધા જે લોકો જવાના છે ત્યાં એ લોકોનું બી બુકિંગ્સ છે, પ્લસ જે નથી જવાના એમાં બી ઉલ્લાસ છે કે ના, અમને બી અહીંયા રહીને નેલ્સ કરીને બતાવવું છે કે અમારી જે ઈચ્છા હતી અમે અહીંયા રહીને બતાવશું કે અમે કેટલા બધા સરસ નેલ્સ કરીને કરી છીએ. અને પ્લસ ગ્રુપ બુકિંગની આપણે વાત કરીએ તો 10થી લઈને 15 સુધીના ગ્રુપ બુકિંગ્સ મળે છે અને સ્ટાર્ટિંગ પ્રાઇસ અપ્રોક્સ 1500થી લઈને 3000 સુધી આપણી પ્રાઇઝિંગ રહેતી હોય છે.
જેઝ સ્ટાઇલમાં નેલ આર્ટ માટે આવેલા ગ્રાહકો જણાવે છે કે નવરાત્રી દરમિયાન અમે માતા દુર્ગા, દાંડિયાના નેલ્સ કરાવતા હતા, તો હાલ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે અમને પણ અનેરો ઉત્સાહ છે. અમે અત્યારે ત્યાં નથી જઈ શકતા, અમારામાં પણ અનેરો ઉત્સાહ છે. અમે અહીંથી નેલ આર્ટ દ્વારા અમારો ભક્તિભાવ રજૂ કરીએ.
લોકો છે તે ભલે Ayodhya ન જઈ શકતા હોય પરંતુ તે રાજકોટમાં જ રહીને પોતાનો ભાવ છે તે પ્રગટ કરવા જઈ રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે કઈ રીતે યુવતીઓ છે તે પોતાના જે નેલ છે તેની અંદર જય શ્રી રામ લખાવી રહી છે. સાથોસાથ ભગવાન રામચંદ્રજી મહારાજ, ભગવતી માં જાનકીની જે પ્રતિકૃતિ છે તે દર્શાવવામાં આવી રહી છે. તો સાથોસાથ જે નેલ આર્ટ્સ કરનાર જે જસ્મીનબેન છે તેમનું પણ કહેવું છે કે અહીંયા જે ગ્રુપ બુકિંગ છે તેનો પણ હાલ અત્યારે ખાસો એવું ઘસારો છે તે જોવા મળી રહ્યો છે. અંકિત પોપટ, News 18 Gujarati, Rajkot.